DNTV, a leading local news channel of Vadodara.
કેનેડા ખાતે આઈ લવ ગુજરાત ગ્રુપના સભ્યો દ્વારા નવરાત્રી પર્વનું આયોજન કરવામાં આવ્યું છે. ભારત દેશમાં ગુરુવારથી જગદંબા માના નવલી નોરતા મહોત્સવનો પ્રારંભ થઈ ગયો છે. નવરાત્રી ઉત્સવનું આયોજન આઈ લવ ગુજરાત ગ્રુપ દ્વારા કેનેડા ખાતે કરવામાં આવ્યું છે. એટલું જ નહીં, આયોજનની સાથે ગ્રુપના સભ્યો માતાજીની આરાધના સાથે ગરબે ઘૂમીને આનંદ લૂંટી રહ્યા છે. આદ્ય શક્તિ મા જગદંબાની નવરાત્રિને લઈને વાતાવરણ ઠંડુ હોવા છતાં પણ ઓરિજિનલ સ્ટાઇલમાં ગરબા ગાઈને માતાજીની ભક્તિ આરાધના કરવામાં આવી રહી છે. સાથે જ સૌ ભેગા મળી મહાઆરતી પણ કરી રહ્યા છે. આ પ્રસંગે ગ્રુપના સભ્ય આદરણીય પલ્લવીબેન શાહના જન્મદિવસ નિમિત્તે તેમના સુપુત્ર કિશન શાહ દ્વારા મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. આઈ લવ ગુજરાત ગ્રુપ પરિવારના સર્વ સભ્યો એકત્રિત થઈને માતાજીની આરતી અને મહાપ્રસાદી લઈ ભક્તિમય બન્યા હતા.
મા પાવા તે ઘરના ચાર ચૌટા મહાકાળી રે, મા પાવા તે ઘરના ત્યાં વસે મારી ચાર પાવાગઢ વાળી રે, ત્યાં વસે મારી ચાર પાવાગઢ.
માળા નીર મોરી માત વંજારી ઝૂલણ ઝૂલતી
જોશથી બોલો.
ના ઝૂલણ ઝૂલતી હતી.
Birthday to happy birthday to you.
જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
હમણાં
વિપુલભાઈ નું હોય તો પૂછાય, એમનું ના. અરે વિપુલભાઈ ને નહીં ખબર.
હવે સાંભળો એક મિનિટ,
ભાઈ, આપણે સાંભળો,
2 મિનિટ.
વિપુલભાઈએ આજની પાર્ટી
કિશનભાઈ બહાર છે? કિશનભાઈ, હા, કિશન.
વિપુલભાઈ આજની પાર્ટી એમના પુત્રને ત્યાં બાબો આવ્યો છે અને પલ્લવીબેનની બર્થડે જતી રહી, પણ આજે એના માનમાં રાખી છે, તો આપણે બે તાલીનું માન આપીએ. છોટે કિશન.
લાલાને ધરી ધરી ના જશો રે લોલ, લાલાને બીક નજર લાગશે રે લો, કોઈ ચંદની ચુંદડી લાવજો રે લોલ, લાલાને પ્રેમથી પહેરાવજો રે લોલ, કોઈ તારા ચકલાની દૂર લાવજો રે લોલ, લાલાની નજરો ઉતારજો લોલ, પેલા જસોદાબેને બાર કાઢજો રે લોલ, લાલાને બીક નજર લાગશે રે, મારી કહીએથી કાન કુંવર આવતા રે લોલ, મુખેથી મોરલી વગાડતા લોલ, કોઈ ઝાંઝર ને ઝુમકા લાવજો રે લાલાને પ્રેમથી પહેરાવજો રે લોલ, પેલા ડોસી મને બાર કાઢજો રે
કિશનભાઈ ક્યાં ગયા? એ બીજા થોડો ને બીજા. કિશનભાઈ.
નાચશે કોણ છોકરાને?
લાલાને બીક નજર લાગશે, મારા લાલાને ગારી ગારી રે લાલાને બીક નજર લાગશે રે લોલ.
અરે છોકરાને નાચશે કોણ પછી? અમારા આઈ લવ ગુજરાત ગ્રુપ પરિવાર તરફથી ખૂબ ખૂબ અભિનંદન.
બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી જય, કી જય,
આનંદ કી. આનંદ કરાવે વાલે.
કી જય.